હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું Kathiyawadi Kitchen With Mummyમાં. આજે આપણે બનાવવાના છીએ લીલા ચણાનું શાક. આજે હું શેર કરીશ લીલા ચણાના શાકની રેસીપી. સ્પાઇસી અને ચટાકેદાર આ શાકને તમે બાજરીના રોટલા કે પરાઠા સાથે પણ ખાઈ શકો છો. તો એકદમ સિમ્પલ અને એકવાર ટ્રાય કરવા જેવું લીલા ચણાનું શાક બનાવવાનું શરૂ કરીએ. તો લીલા ચણાના શાક બનાવવા માટે મેં અહીંયા 500 ગ્રામ લીલા ચણાના પોપટાને ફોલીને તેના દાણા અલગ કરી લીધા છે અને તેને બાફવા માટે કુકરમાં લઈ લીધા છે અને કુકરમાં થોડું પાણી એડ કરીને ચણાને ગેસ પર બાફી લીધા છે. તો હવે 1થી 2 સીટી કરીને આપણે આપણા ચણાને બાફી લઈશું. તો આપણા ચણા હવે બફાઈને રેડી છે. તો હવે આપણે જોઈ શકીએ છીએ કે આપણા ચણા એકદમ સરસ બફાઈને રેડી થઈ ગયા છે. તો હવે એમાંથી આપણે થોડા દાણા લઈ અને તે દાણાની મિક્સરમાં ગ્રેવી કરી લઈશું. આપણા ચણાની ગ્રેવી કરી લીધી છે અને ચણાની ગ્રેવી કરવાથી શાકમાં લીલા ચણાનો ટેસ્ટ સારો આવતો હોય છે. તો હવે આપણે આપણા શાકની વઘારની તૈયારી કરી લઈશું. વઘાર કરવા માટે એક હેવી બોટમવાળા પેનમાં 4થી 5 ચમચી તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં એક તમાલપત્ર એડ કરીશું, 1 ચમચી જીરું એડ કરીશું, 2 નંગ લવિંગ અને નાનો ટુકડો તજ એડ કરીશું, આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું અને એક નાની વાટકી કોબીજની ગ્રેવી એડ કરીશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. અહીંયા આપણે કોબીજને એડ કરી છે એટલે 5થી 6 મિનિટ માટે કોબીજને ચડવા દઈશું. 4થી 5 નંગ ટામેટાની ગ્રેવી બનાવીને રાખી છે તે એડ કરીશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. બધું બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે તેમાં શાકના મસાલા એડ કરવાના છે. તો શાકના મસાલા એડ કરવા માટે આપણે તેમાં 2 ચમચી મીઠું એડ કરીશું, 1 ચમચી હળદર એડ કરીશું, 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું, 2 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું અને બધા મસાલાને ગ્રેવી સાથે બરાબર મિક્સ કરી લઈશું. બધું બરાબર મિક્સ કરીને 2 મિનિટ માટે આપણે તેને ઢાંકીને ચડવા દઈશું, જેથી આપણા બધા મસાલા ગ્રેવી સાથે બરાબર કૂક થઈ જાય. હવે આપણે તેને ખોલી લઈશું. તો આપણે જોઈ શકીએ છીએ કે ગ્રેવીમાંથી તેલ છૂટું પડી ગયું છે. તો આપણી ગ્રેવી બરાબર કૂક થઈ ગઈ છે. આપણે જે ચણા ક્રશ કરીને ગ્રેવી તૈયાર કરી છે તે ગ્રેવી એડ કરી દઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણી ગ્રેવી રેડી છે. તો આપણે તેમાં આપણા બાફેલા લીલા ચણા એડ કરી લઈશું અને ચણાને ગ્રેવી સાથે બરાબર મિક્સ કરી દઈશું.
તો આપણા ચણા ગ્રેવી સાથે બરાબર મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે તેને 3થી 4 મિનિટ માટે કૂક થવા દઈશું. અને હવે આપણે તેમાં 1 ચમચી પંજાબી શાકનો મસાલો એડ કરીશું, 1 ચમચી ખાંડ એડ કરીશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું અને ઢાંકીને 2થી 3 મિનિટ માટે ચડવા દઈશું. 2થી 4 મિનિટ જેવો સમય થઈ ગયો છે. તો હવે આપણે એને ખોલીને જોઈ લઈએ. તો આપણે જોઈ શકીએ છીએ કે શાકમાં તેલ એકદમ સરસ છૂટું પડી ગયું છે અને ચણા પણ ગ્રેવી સાથે સરસ કૂક થઈ ગયા છે. તો આપણે જોઈ શકીએ છીએ કે આપણું આ શાક એકદમ બનીને રેડી થઈ ગયું છે. તો જોઈને જ ખાવાનું મન થાય એવું શાક સરસ તૈયાર થયું છે. તો હવે આપણે તેને કોથમરીથી ગાર્નિશ કરી લઈશું. તો આપણું શાક સર્વ કરવા માટે રેડી છે. તો આપણે તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ. તો 10થી 15 મિનિટના સમયમાં તૈયાર થઈ જતું આ લીલા ચણાનું શાક એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે તમારા ફ્રેન્ડ્સમાં શેર કરજો. આવી બીજી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching.